આપણી પૃથ્વીની અંદર એટલે કે આપણી ધરતીની નીચે શું આવેલું છે? દોસ્તો, તમને ઘણી વાર સવાલ થયો હશે કે આપણી ધરતી કેટલી ઊંડી છે અને જો આપણે આ જમીનને નીચે ખોદતા ખોદતા જઈએ તો ક્યાં સુધી પહોંચી શકીએ અને આપણને નીચે શું શું જોવા મળી શકે, એટલે કે આપણને નીચે કઈ કઈ વસ્તુઓ જોવા મળી શકે. તો ચલો દોસ્તો, આપણે એ જાણીએ કે આપણી ધરતી નીચે શું છે. ગાઈસ, આપણી પૃથ્વી 6778 કિલોમીટર ઊંડી છે અને તે ચાર લેયરોમાં વહેંચાયેલી છે, એટલે કે આપણી પૃથ્વી ચાર પડમાં વહેંચાયેલી છે. પૃથ્વીના જે ભાગ ઉપર આપણે બધા લોકો રહીએ છીએ એને ક્રસ્ટના નામથી ઓળખવામાં આવે છે. આ ક્રસ્ટ નામનું પડ પૃથ્વીનું સૌથી બહારનું પડ છે. પૃથ્વીની આ લેયર એટલે કે પડ ખાસ કરીને ચટ્ટાનો, પહાડો અને ખડકોથી બનેલું છે. આ ક્રસ્ટ નામનું પડ એ પૃથ્વીના બાકીના બીજા બધા ત્રણ પડો કરતા સૌથી પાતળું પડ છે, પરંતુ છતાં આ ક્રસ્ટ નામનું પડ એ પૃથ્વીનું સૌથી મજબૂત અને સૌથી કઠણ પડ છે. આ ક્રસ્ટની લેયર એટલે કે પડને બે ભાગમાં વહેંચવામાં આવે છે. એમાં પહેલું ઓશિયાનિક ક્રસ્ટ અને બીજું કોન્ટિનેન્ટલ ક્રસ્ટ. પૃથ્વીની જે જમીન ઉપર દરિયો આવેલો હોય એને ઓશિયાનિક ક્રસ્ટના નામથી ઓળખવામાં આવે છે અને પૃથ્વીની જે જમીન ઉપર દરિયો ના આવેલો હોય એને કોન્ટિનેન્ટલ ક્રસ્ટના નામથી ઓળખવામાં આવે છે. દોસ્તો, આપણી પૃથ્વીનું સૌથી ઉપરનું ક્રસ્ટ નામનું પડ 20થી 70 કિલોમીટર જેટલું જાડું હોય છે અને જે ભાગમાં દરિયો આવેલો હોય એ ઓશિયાનિક ક્રસ્ટની જાડાઈ 5થી 10 કિલોમીટર જેટલી હોય છે. પછી ગાઈસ, આપણી પૃથ્વીની અંદર આ ક્રસ્ટના પડની નીચે એક મેન્ટલ નામનું પડ હોય છે. કયું પડ હોય છે? મેન્ટલ નામનું પડ. દોસ્તો, આ મેન્ટલ નામનું પડ 2900 કિલોમીટર જેટલું જાડું હોય છે. પૃથ્વીના જે ચાર પડ છે એમાંથી આ સૌથી જાડું પડ છે. આ પડ પૃથ્વીનો 84% જેટલો ભાગ રોકે છે. આ પડનું ટેમ્પરેચર એટલે કે તાપમાન 1000થી 3700 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે. ગાઈસ, આપણે પૃથ્વીની અંદર એટલે કે ધરતીની નીચે જેમ જેમ જઈએ ને તેમ તેમ ગરમી અને દબાણ ખૂબ જ વધવા લાગે. દોસ્તો, ક્રસ્ટ અને મેન્ટલના પડ વચ્ચે જે ભાગ આવેલો હોય છે એને એસ્થમોસ્ફિયરના નામથી ઓળખવામાં આવે છે. આ ભાગ આમ તો કઠણ હોય છે, પરંતુ વધારે પડતી ગરમીના કારણે તે પ્લાસ્ટિક જેવો હોય છે, એટલે કે ના વધારે કાઠો કે ના વધારે પ્રવાહી. અને ગાઈસ, આ એસ્થમોસ્ફિયરના ભાગ ઉપર આપણી પૃથ્વીનું સૌથી ઉપરનું ક્રસ્ટ નામનું પડ તરે છે અને આ તરવાના કારણથી એક પ્લેટ બીજી જગ્યાએ ખસે છે ધીરે ધીરે, અને આ કારણથી આપણી ધરતી ઉપર ધરતીકંપ એટલે કે ભૂકંપ આવતો હોય છે. પછી દોસ્તો, આ મેન્ટલ પડની નીચે કોર નામનું પડ આવેલું છે અને આ કોરના પણ બે ભાગ છે, એક ઇનર કોર અને એક આઉટર કોર. ઇનર કોર એટલે અંદરનો ભાગ અને આઉટર કોર એટલે બહારનો ભાગ. ગાઈસ, આ આઉટર કોર નામનું પડ 2200 કિલોમીટર જેટલું જાડું હોય છે અને આ પડનું ટેમ્પરેચર એટલે કે તાપમાન હોય છે 5500 ડિગ્રી સેલ્સિયસ. ગાઈસ, આઉટર કોરના પડ પછી શરૂ થાય છે પૃથ્વીનું ઇનર કોર.
જેને આપણે પૃથ્વીનું સેન્ટર એટલે કે પૃથ્વીનું કેન્દ્ર તરીકે પણ ઓળખી શકીએ. આ ઇનર કોર નામના પડની જાડાઈ 1330 થી 1530 કિલોમીટર જેટલી હોય છે. દોસ્તો, આ ઇનર કોર આયરન અને નિકલથી બનેલું હોય છે અને આ પડ એક કઠણ પડ હોય છે અને આ ઇનર કોરનું તાપમાન એટલે કે ટેમ્પરેચર લગભગ 6000 ડિગ્રી સેલ્સિયસ હોય છે. આ તાપમાન એટલું જ છે જેટલું સૂર્ય ઉપર હોય. સૂર્ય ઉપર પણ આટલું જ તાપમાન હોય છે.